ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બહુ ટાઈમે હું અત્યારે આવી રીતે બ્લોગિંગ સ્ટાર્ટ કરી રહી છું. અને જો અત્યારે અમે બસ એ જ રૂટીન છે અમારું. અને વરસાદે વચ્ચે એટલો ગેપ માર્યો, તો કાલે બહુ જ સરસ વરસાદ પડ્યો. હમણાં ચાર ચાર પાંચ દિવસ હમણાં એક મિની બ્લોગ મૂક્યો તો વડોદરા ગયા હતા, કામ હતું અને કામ બહુ સરસ રીતે પતી ગયું. તો હું Shaurya ગયા હતા, અમે રિટર્ન થઈ ગયા. સાતમ આઠમને લીધે અમને બહુ જ મોડું બુકિંગ મળ્યું. અને જો અત્યારે લક્ષ્મીને ગૌરી બહાર નીકળી ગયા છે. હવે લક્ષ્મી એટલી મોટી થઈ ગઈ છે તો એનામાં હવે છે ને પાવર કે તાકાત વધતી જાય છે. અહીંયા તમે જોતા હશો કે હું લોખંડની સીડીએ બંનેને બાંધું છું, એટલે જ્યારે મહેમાનનો નાસ્તાનો ટાઈમ થાય તો બંનેને હું બાંધી દઉં છું. તો કાલે ગૌરીને અહીંયા અલગથી સાવજે પૂરી, તો બંને એકબીજા વગર નથી રહી શકતી, એટલે લક્ષ્મીએ જોર કરીને ખેંચી ઉપરની સીડી સીધી ખેંચાઈને નીચે આવવાની હતી. મારે વિપુલને બૂમ પાડવી પડી અને મેં લક્ષ્મીને પકડી લીધી અને વિપુલે લક્ષ્મીને છોડી અને સીધી રૂમમાં આવી. બંને એકબીજા વગર નથી રહી શકતી હતી. તો હવે અમારા લક્ષ્મીબેન એટલા મોટા થઈ ગયા છે, દિવસે દિવસે એમાં પાવર વધતો જાય છે, તાકાત એની વધતી જાય છે. એટલે સાવાજે કીધું કે પંદર પંદર ફૂટના બંનેને દોરડા, વાડીમાં ઘણી જગ્યાએ એવું હોય છે કે બાંધે એટલે છે ને આમ ગોળ ગોળ એના સર્કલમાં એના એરિયામાં એ ચર્યા કરે, તો એ દોરડા લાવવા પડશે. મને એમ કે ખીલા પણ ખોડવા પડશે, પણ એ પણ કરવું પડશે શિયાળામાં. તમારા લક્ષ્મીબેનનું જોર બહુ વધી ગયું છે, આખી કાલ સીડી ખેંચીને આવવાની હતી. તો ગાઈસ બસ જો ગુડ મોર્નિંગ વિશ કરવા આવી અને રૂટીન પ્રમાણે જે જે આજે ખાસ બર્થડેની રિટર્ન ગિફ્ટમાં એક હું આઈડિયા આપીશ અને કંઈક એવો આઈડિયા આપીશ કે કોઈની પુણ્યતિથિ, કોઈની બર્થડે, તો એક ગિફ્ટ શું હોવી જોઈએ. તમારી ગિફ્ટ ચોઈસની હોય એ અલગ વસ્તુ છે, પ્રાઇવેટ, પણ એક બહુ મસ્ત આઈડિયા આપીશ, તો આજે એ શેર કરીશ. એટલે પ્લીઝ વ્લોગ ચોક્કસ આખો જોજો, કારણ કે હજુ બતાવવાની છું, કારણ કે મેં કંઈક મંગાવ્યું છે શૌર્યની બર્થડેની રિટર્ન ગિફ્ટનું, તો આજે હું એ બતાવીશ. હાય ગાઈસ, જો નાઈને ફ્રી અને હું જોઉં છું શૌર્યને લેવા માટે. આજે બહુ બધા ગઢવીઓ આવ્યા, માલધારીઓ બહુ આવ્યા. હમણાં જસ્ટ લાઇટ ગઈ છે અને એના ફોઈને ત્યાં આજે જાય છે એની હીર દીદી ગાંધીનગર. તો આજે અમારો એના ગયા પછીનો દિવસ મારો આજે થોડોક બે દોઢેક દિવસ મારો થોડો ભારે રહેશે, પછી તો સેટ થઈ જશે. તો શૌર્યને લેવા જાઉં છું અને મેં હીર માટે એક ગિફ્ટ પેક કરી છે. શૌર્યને નથી બતાવવાની, કારણ કે Shaurya નથી સમજતો. જો કાલે આખો દિવસ વરસાદ આવ્યો, ઓહો કીચડ છે, હું ક્યાં ચાલુ, મરી ગયા. જો કેટલું ભેંસો માટે બેસવાનું પાણી, આહા.
લપસાય એવું જ ગાઈસ, વેઇટ. તો હું એમ કહેતી હતી સખત કીચડ છે. જો આ તો હું Shauryaને લેવા જાઉં છું પણ ચાલતા નહીં હવાય, સાવજને કહેવું પડશે. તો હજી સુધી એકે અમારી નદીમાં પૂર નથી આવ્યા. આ વખતનો વરસાદ ગાઈઝ એવો છે, કાલે સરસ વરસાદ હતો અને આજે જો જોરદાર ગરમી અને તડકો. ભેંસો હમણાં ગઈ ને એટલે સખત કીચડ છે, Shauryaને તો લઈને નહીં જવાય. તો હું પછી મળું અને પછી હું બતાવું કે બર્થડેની રિટર્ન ગિફ્ટ માટે મેં શું પ્લાન કર્યો છે, તો હું પછી મળું. જો ગાઈસ કેવી મસ્ત બેઠી છે, મને ઘૂરી ઘૂરીને જોવે છે કે આ એક નવું છે. Shaurya ત્યાં રમે છે અને હું છે ને જઉં છું થોડુંક કામ પતાવવા. હા હા હા, કાનમાં પાણી જાય. હું છે ને ગૌરીને લક્ષ્મીને પૂરવા માટે ફટાફટ ઘરે જઉં છું પાછી. એ થોડીક ગાયો ગેટે ઊભી છે. જો ગાઈસ ગીરનો કેળો છે આ, ગીર જંગલનો. અને હમણાં આ લોકો જશે, મને એવું ડાઉટ છે કદાચ સાવજ સૂઈ ગયા છે ને એટલે હું ગાયો પૂરવાઈ છું. હાય હાય, જો એક તો એકદમ ગીરની મસ્ત ગાય છે, લાલ કલરની, કેટલી સરસ છે. હાય, પાણી ભર્યું હશે. ચારે ભર્યું પાણી? એ હા, જો સાવજે તો પૂરી દીધી. હું આવી, આમાં લક્ષ્મીબેન તો થાકી થાકી પણ ગયા. લો જો બેસી ગઈ. જો ફેરો ફેરો ફેરો, એને હાથ ફેરો, અહીં આવવાની જરૂર નથી, હું તમને પૂરવા આવી હતી. હાય, જો મે મહિનામાં છે ને કરણ, રણવીરભાઈ અને મનીષા છે ને આવ્યા હતા, ત્યારે કરણ મારી માટે સાત માળા લાવ્યો હતો. એ માળામાં અંદર લખ્યું હતું કે કોઈની પુણ્યતિથિ, કોઈની બર્થડે હોય ત્યારે આ ગિફ્ટ આપવા માટે રિટર્ન ગિફ્ટ તરીકે, અથવા આ વિતરણ જે લોકો આપે છે એ ફ્રીમાં આપે છે. બહુ જ કહેવાય ને નિઃશુલ્ક, મતલબ એની કોઈ કિંમત એટલી છે જ નહીં. તો બર્થડેમાં એમણે મેં પાંત્રીસનો ઓર્ડર આપ્યો હતો, તો મેં જો બર્થડેમાં રિટર્ન ગિફ્ટ તરીકે ચકલીના માળા લીધા છે. આની સાથે હું ચોકલેટ કે એકાદ કોઈ પેલા વેક્સ ક્રેયોનનું કોઈ પણ સ્કૂલને રિલેટેડ, બચ્ચાઓને રિલેટેડ તમે કોઈ પણ વસ્તુ આમાં એડ કરી શકો. કેવું છે કે તમે પાંચ માળા પણ આપણે આપીએ ને તો આપણે એટલી આશા રાખીએ કે બેથી ત્રણ ચકલીના માળા બંધાય તો ખરા. અને આ વખતે ગાઈસ લાસ્ટ ટાઈમ કરતાં આ વખતે એટલું સરસ મટીરિયલ છે, બહુ જ સરસ જાડું પુઠ્ઠું છે. જો અમે આવી રીતે બતાવ્યું છે. આ વખતે ખાલી ખીલ્લીનું છે અને બે સાઈડ ખાલી સેલો ટેપ મારવાની છે. જો આવી રીતે.
અને જે પેલા જૂના માળા છે એના કરતાં આનું મટીરિયલ બહુ સારું છે, મજબૂત છે, સ્ટ્રોંગ છે. તો મેં Shauryaની બર્થડે ગિફ્ટની રિટર્ન માટે, બર્થડે માટે એ લોકો પચીસ માળા એ લોકોએ મને ફ્રીમાં આપ્યા છે અને ટોટલ થયા છે પચાસ. લગભગ ચાર કિલોનું પાર્સલ થયું હતું, ચાર સાડા ત્રણ કિલો. તો હું આ વ્લોગમાં એ ભાઈનું નામ, ગામ અને મોબાઈલ નંબર હું ખાસ ડિસ્ક્રિપ્શનમાં પણ એડ કરીશ અને આમાં પણ હું તમને આપીશ. તો કોઈની પુણ્યતિથિ હોય અથવા કોઈની બર્થડે હોય, તો બચ્ચાઓની બર્થડે હોય કે હોય ને, તો રિટર્ન ગિફ્ટ તરીકે કોઈ પણ એડ વસ્તુ તમે કરી શકો. તો આવા માળા આવ્યા છે જો. તો હું આજે આ બતાવવાની હતી. મને અચાનક આઈડિયા આવ્યો કે હું સ્કૂલમાં આને ચકલીના માળા અને બીજું કંઈક હજી મેં વિચાર્યું નથી કે શું આમાં એડ કરીશ. ચોકલેટ તો હશે જ, કે ચોકલેટ તો હશે. તો આ રીતનું છે ને બે સાઈડથી છે ને ખાલી દોરાથી પેક કરવાનું છે, કારણ કે અત્યારે ચોમાસું વાતાવરણ છે તો પુઠ્ઠાને ભેજ લાગે એવું હોય. પુઠ્ઠું છે બહુ મજબૂત, બહુ જ સરસ. તો કાંઈ નથી કરવાનું. તો પુણ્યતિથિમાં એ તમે આ કરો તો બહુ જ સારું. આ શું એક એક જાતનું પૂન કે જે ચકલીના ચાર પાંચ માળા વધે, ચકલીની સંખ્યાઓ વધે. બહુ જ સરસ છે જો, ગ્રીન કલરના કલર બહુ મસ્ત છે. અને અત્યારે Shaurya સૂઈ ગયો છે, એટલું સરસ વાતાવરણ છે. જો હું બતાવું, ચારે બાજુ ઘેરાયો છે, અંધારું થઈ ગયું છે. અમારો અવેડો ભર્યો છે અને હતા માલધારી કઈ ગયા, પણ અંદર ગયા કે પાછા વળી ગયા એ નથી ખબર. જો કેટલું મસ્ત પેલી સાઈડ ઘેરાયું છે. જો ચોક બાજુ, આંકોલવાડી બાજુ જઈએ ને તો. અત્યારે હવે હું બસ, Shaurya સૂઈ ગયો છે અને હું હવે જતી હતી અંદર, પણ આ બતાવવા માટે અંદર અંધારું છે ને એટલે હું અત્યારે અત્યારે બહાર આવી. જો આ ટાઈપના હું તમને નજીકથી બતાવું. માળો ક્યાં લગાવવાનું એ લખ્યું છે, માળો ક્યાં નહીં લગાવવાનું એ લખ્યું છે, અને આમાં બીજા કોન્ટેક્ટ નંબર છે. ઓકે, આ બહુ વસ્તુ સારી કહેવાય ગાઈઝ, કે કોઈની પુણ્યતિથિ હોય કે કોઈ પણ કંઈક પણ એક રીઝન કે આ આપણે વિતરણ કરીએ ને આ મંગાવીએ ને મને પચીસ ફ્રીમાં મળ્યા બર્થડેને લીધે. અને મેં મને કરણે જે આપ્યા ને એમાં મેં ખાલી બે જ યુઝ કર્યા, બાકીના છે ને સાચવીને મૂકી દીધા છે. આ બહુ ઇઝી છે. અત્યારે હું છે ને પાછું આ તો તમને બતાવવા માટે હજુ આવી રીતે ખોલીને હું છે ને પાછું પાછું હું અત્યારે પેક કરી દઈશ, કારણ કે હજી મારે Shauryaની બર્થડેનો છે ને હજી મહિનો બાકી છે.
જો અમારી ગાયો છે ને ધરાઈ ગઈ, અત્યારે માઇક નથી લગાવ્યું. એ મારી બોગનવેલ, મને ખબર છે તમે અહીંયા કેમ ઊભા છો, એ અત્યારે નહીં મળે. જાઓ હજી એક આંટો મારી આવો. હા હા હા, શું થયું લક્ષ્મી? એમ ખાવા ના આવે, ખાવા દે ને બેટા. એણે હજી ખાધું જ નથી, તે ઉપર ચડાવી દીધું.
મમ્મા, મમ્મા, હું પકડીને નીચે આવું છું.
હા બેટા, હા તો જો આવશે હાથમાં, જો તો ઉપર નહીં ફાવે. જો ટેલ નહીં પકડવાની, હા તરત દબાઈ દેવાનું, તરત દબાઈ દેવાનું. એ
નહીં પકડી,
બસ Shaurya, છોડ છોડ, એનો પગ નીચે છે. અરે કઈ થઈ જશે ને તો પપ્પા ખીજાશે. આમ જો કેમેરો છે ત્યાં, કેમેરો છે, એનો પગ છે ને તારા પગ નીચે આવી ગયો તો. હવે ચાલવા દે. હા
કઈ નહીં પકડ્યું.
હા બસ હવે નહીં પકડવાનું.
ના, કઈ નાના બેબી છો ને એને નહીં પકડવાનું, મોટા બેબી છો ને એને પકડવાનું.
હમ હા હા, મેં મોટા બેબી હાથમાં થોડા આવે.
આવે.
એમની જો એનો પગ છે ને, એનો પગ તારા પગ નીચે આવી ગયો તો જો વાગી.
મમ્મા, મને આ બેબી ગમે છે.
હાય હા, હવે ફરવા દે. ચાલ આપણે હિંચકા ખાઈએ. આવતર મારો દીકરો, આપણે હિંચકા ખાઈએ ચાલ.
મમ્મા, બેબીનું બેબી કેટલું મોટું છે, કેટલું છે?
હા એની વિંગ્સ છે જો, અને એની ટેલ છે પાછળ, પીકોક જેવી. <laughs>